નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાત સદ વિચાર ટ્રસ્ટ દ્વારા ઠાકોર સમાજનો સમૂહ લગ્ન યોજાયો બનાસકોઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલા સદ વિચાર ટ્રસ્ટ ઠાકોર સમાજ સંચાલિત બોર્ડિંગમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું આ સમૂહ લગ્નમાં કુલ એકતાલીસ નવ દંપતી યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા આ સમૂહ લગ્નમાં ટોટાના ગાદીપતિ દાસ બાપુ વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર દિયોદા ધારાસભ્ય કેશાજી ઠાકોર રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર ધારાસભ્ય અમરતજી ઠાકોર વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સદ વિચાર ટ્રસ્ટના પ્રમુખ સોડાજી ઠાકોર અમથુજી ઠાકોર મફાજી ઠાકોર સહિત સમાજના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા શંકરભાઈ ચૌધરી દ્વારા ચાંદીનો સિક્કો બે વૃક્ષ તમામ દીકરીઓને ભેટ આપવામાં આવી સ્વરૂપજી ઠાકોર દ્વારા શિક્ષણના કામ માટે ધારાસભ્યના ફંડમાંથી અગિયાર લાખ રૂપિયાની જાહેરાત કરવામાં આવી સદ વિચાર ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું વિશેષ માહિતી પોજાજી ઠાકોર બાબર લોકપ્રિય ધારાસભ્ય સમાજ માટે શિક્ષણ માર્ગદર્શન આપ્યું એવા જ અમૃતજીભાઈ અહીંયા અગિયાર લાખ રૂપિયાની એમની ગ્રાન્ટમાંથી જાહેરાત કરી અને શિક્ષણનું કામ આ સમાજના આગળ થાય એવું કામ કર્યું એવા વિધાનસભા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સરોજીભાઈ ઠાકોર આપણે બધા ભાગશાળી છીએ કે દાસ બાપા પૂજ્ય સદારામ બાપા હતી અહીંયા જગ્યાથી આપણને આશીર્વાદ આપવા માટે અહીંયા વધાર્યા છે તો એમને પણ આપણે હૃદયથી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ માનીએ બધા સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામે તમામ આગેવાનો વડીલો બધામાં નામ લઈ શકાય છે તમામ તમામ આગેવાનો અમારા ધારાસભ્ય ત્રણેય એવા છે ને કે વિધાનસભાની અંદર જિલ્લાના માટે કરીને પ્રશ્નો પૂછવા માટે ત્યાં વિધાનસભામાં વિધાનસભાના પ્રશ્ન ના ઉકેલ આવે એ માટે મારા અનેક વખત એમને વિધાનસભામાં રજૂઆત કરતા હું સાંભળું છું

પરંતુ પ્રશ્નોની ઉકેલની દિશામાં આગળ કઈ રીતે વધવું નહીં તો રજૂઆત તો બધી કરીએ કાય પરંતુ રજૂઆત કર્યા પછી એનો ઉકેલ લાવવાની દિશામાં અમાન્ય ત્રણે ધારાસભ્યશ્રીઓ સક્રિયતાપૂર્વક જે અહીંયા ભૂમિકા ભજવે છે અને અહીંયા ત્રણે ઉપસ્થિત છે ત્યારે ત્રણેય મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન પણ આપું જે દીકરા દીકરીઓ પ્રભુતામાં પગલા પાડે મળ્યા છે આજે એમને હૃદયથી ખૂબ ખૂબ શુભાશીષ શુભેચ્છાઓ અને સાથે એમના મા બાપને ધન્યવાદ થાય અભિનંદન કે તમે સમાજના આંગણે આવી અને આજે દીકરા દીકરીઓના લગ્ન કરાવ્યા છે આનાથી મોટું પુણ્ય બીજું ના હોઈ શકે કેમ કે આ સમાજના આંગણા છે ત્યારે જ ધારા તારા શુભેશ્રીઓએ વાત કરી એ પ્રમાણે આ સ્ટેજ ઉપર આટલા બધા આગેવાનો છે એ તમને શુભેચ્છા આપતા ઘરે ના આવી શકે એક એક લગ્ન કર્યા વખતો પરંતુ સામૂહિક રીતે સમાજના આંગણે છે ત્યારે તમને બા આટલા બધા આશીર્વાદ આપવા માટે પણ આવ્યા છે તમને જીવનની અંદર ખૂબ સફળતા મળે સુખ સમૃદ્ધિ મળે એવી હૃદય ખૂબ ખુબ શુભકામનાઓ અને આજે તમને અભિનંદન આવો કડક પડો છો તમે કામ ખૂબ સરસ કરો છો તમે શિક્ષણ માટે જીવ મારીને કામ કરો છો દીકરીઓ માટે ભણાવવાનું કામ પણ તમે આટલું બધું સરસ આખી ટીમ કરો છો એમાં કોઈ માપ પીવું નથી પીડાજી પણ થોડા બોલવામાં થોડા કડક છે એમાં થોડા સુધારો કરજો એવી મારી અપેક્ષા છે કે અમે બધી આગી પહોંચી ગઈ હતી એમને કઈ કઈ વિષય પાસપોર્ટ ને પ્રશ્ન હતો તો બે ચાર દિવસ મોડું થયું તો પછી વાત કરી મંત્રી સાહેબ તમે યુરોપની ટીમ માં આપણી ટીમ જાય છે બધી ડેરી ની તો હું ક્યારે જીવનમાં યુરોપ જોઈશ હું ક્યારે આટલા બધા દેશ જોઈશ તો જર્મની હું ક્યારે જોઈશ હું બાકીના દેશો ક્યારે સ્પેન હું ક્યારે જોઈશ તો મારા તો ઈચ્છા છે મારે આટલું છે હવે સરકાર ત્યારે સરકાર વિઝા અને તો યુરોપ ની એટલે પછી પાસપોર્ટમાં પાછા નાના મોટા ડકાતો હોય પાસપોર્ટ પછી વિઝા લેવાના વિઝા ત્યાંથી યુરોપમાંથી મળ્યા અને પછી એકલા વિમાન બેસીને બે ફ્લાઇટો બચીને એક વચ્ચે દુબઈ કદાચ હતું કે અને ત્યાંથી શેખ જર્મની સુધી માણસ એમને બીજી ભાષા ફાવે ને તો પણ ત્યાં પહોંચી ગયા અને સમયસર ત્યાં આવ્યા અને અમારી સાથે પણ ઘણો બધો અભ્યાસ પણ હતો એટલે મારા જે યાદ પણ કરાવવું પડે કે કોટા હું છે ને એટલે નવીનજી ઘણી વખત કોટા ઉપથી મારા ઘણા ઘણું કરી શકે તો આવા એક આગેવાન તરીકે છે તો જે કોટા તો ખૂબ છે ભગવાન થોડું ધ્યાન રાખે મોટું થઈ જાય

પણ રાજ્યસભાના સભ્યને કે અમને કોઈને કેવું હોય તો કઈને પણ વ્યવસ્થા મંત્રી અમે કરાવી શકીએ તો સમાજના પ્રમુખ મંત્રી અને બધાને હું કહું છું કે એના કામમાં પણ અમારા લાયક કઈ હોય તો અમને કહેજો તો પૂરને તો પૂરની પાકડી અમે મદદ કરાવી શકશું આ સારું કામ છે એટલા માટે બધાએ શિક્ષણના કામમાં મદદ કરવી પડે ધન્ય બધાથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ